નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સાઠ વર્ષ ઉપરના તમામ પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોને આવનારા સમયમાં મળશે આ મહાન લાભો. તો જાણીને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે એક આવ્યા મોટા સમાચાર. તો ભારત સરકારે બે હજાર પચીસમાં વૃદ્ધો માટે ઘણી નવી અને મહત્વપૂર્ણ સુવિધાઓની જાહેરાત કરી છે. તો આ સુવિધાઓનો ઉદ્દેશ વરિષ્ઠ નાગરિકોના જીવનને વધુ સુખદ, સલામત અને સન્માનજનક બનાવવાનો છે. તો ભારતમાં સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના પુરુષો અને અઠ્ઠાવન વર્ષ અને તેથી વધુ ઉંમરની મહિલાઓને વરિષ્ઠ નાગરિક ગણવામાં આવે છે. તો સરકારે આ પગલું ભર્યું છે જેથી વૃદ્ધોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષાથી સજ્જ કરી શકાય. તો દેશમાં વરિષ્ઠ નાગરિકોની સંખ્યા સતત વધી રહી છે, તેથી તેમની ખાસ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સરકારે ઘણી યોજનાઓ અને લાભો શરૂ કર્યા છે. તો આમાં માસિક પેન્શન, બેન્કિંગ સુવિધાઓ, આરોગ્ય સેવાઓ, મુસાફરી ડિસ્કાઉન્ટ અને કાનૂની અધિકારોનો સમાવેશ થાય છે. તો આ બધા દ્વારા વૃદ્ધોને તેમના જીવનમાં સન્માન અને રાહત મળશે. તો હવે આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે આ સુવિધાઓ અને યોજનાઓ શું છે, તે કેવી રીતે મેળવી શકાય છે અને સરકાર વૃદ્ધોના કલ્યાણ માટે કયા પગલાં લઈ રહી છે. મિત્રો, તો મિત્રો, ખાસ કરીને વૃદ્ધો અને પેન્શનરો માટે સરકારે ઘણી બધી યોજનાઓ છે તે શરૂ કરી છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક લાભો. તો સરકારે બે હજાર પચીસના બજેટમાં વૃદ્ધોના કલ્યાણ માટે કેટલીક મોટી જાહેરાતો કરી છે. તો સૌપ્રથમ હવે સાઠ વર્ષથી વધુ ઉંમરના પુરુષો અને અઠ્ઠાવન વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને વરિષ્ઠ નાગરિક ગણવામાં આવશે. તો આ માટે તેમને ઘણા મહત્વપૂર્ણ લાભો આપવામાં આવશે. તો આમાં પેન્શન એટલે કે માસિક પેન્શન યોજના છે, જેમાં આર્થિક રીતે નબળા વૃદ્ધોને રૂપિયા પાંત્રીસો સુધીનું પેન્શન આપવામાં આવશે, જે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનાવશે અને તેઓ તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરી શકશે. તો મિત્રો, ખાસ કરીને સાઠ વર્ષ ઉપરથી ઉંમરના જે પુરુષો હોય અથવા તો અઠ્ઠાવન વર્ષની ઉંમરથી વધારે જે મહિલાઓ હોય તેને વરિષ્ઠ નાગરિકને ગણવામાં આવે છે અને આ માટે માસિક પેન્શન યોજના શરૂ કરી છે અને સમાજમાં જે આર્થિક નબળા વૃદ્ધો હોય તેને રૂપિયા પાંત્રીસો સુધીનું માસિક પેન્શન આપવાનું નક્કી કર્યું છે.
તો ત્યારબાદ વાત કરીએ તો બીજી મોટી સુવિધા સિનિયર સિટીઝન આઈડી કાર્ડ મેળવવાની છે. તો આ કાર્ડ વૃદ્ધોને હોસ્પિટલોમાં પ્રાથમિકતા, સરકારી મુસાફરીમાં ડિસ્કાઉન્ટ, બેન્કિંગ સેવાઓમાં સરળતા જેવા ઘણા ફાયદાઓ આપે છે. તો હવે આ કાર્ડ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી મફતમાં ઉપલબ્ધ થશે. તો તે ઘરેથી ઓનલાઈન પણ અરજી કરીને મેળવી શકાય છે, જે વૃદ્ધો માટે અનુકૂળ રહેશે. તો સરકારે જાહેર પરિવહન અને હવાઈ મુસાફરીમાં પણ ખાસ ડિસ્કાઉન્ટ આપવાનો નિર્ણય લીધો છે. તો પુરુષ વરિષ્ઠ નાગરિકોને રેલવે અને હવાઈ મુસાફરીમાં ચાલીસ ટકા અને મહિલાઓને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. આનાથી વૃદ્ધોની મુસાફરી અનુકૂળ અને આર્થિક બનશે. આ ઉપરાંત સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો સબસિડીવાળી સારવારની સુવિધાને પણ મજબૂત બનાવવામાં આવી રહી છે. તો જેમાં આયુષ્યમાન ભારત જેવી યોજનાઓનો સમાવેશ થાય છે. તો વૃદ્ધોને હવે વધુ સારી આરોગ્ય સંભાળ મળી શકશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સુરક્ષા અને બચત યોજનાઓ વિશે. તો વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સુરક્ષા માટે સરકારે ઘણી બચત યોજનાઓ પણ શરૂ કરી છે, જેમાંથી મુખ્ય વરિષ્ઠ નાગરિક બચત યોજના એટલે કે એસસીએસએસ છે. તો આ યોજના હેઠળ વૃદ્ધો આઠ પોઈન્ટ બે ટકાના વાર્ષિક દરના ધોરણે રોકાણ કરી શકે છે, જે અન્ય રોકાણ વિકલ્પો કરતાં વધુ ફાયદાકારક છે. તો આમાં વ્યક્તિ પાંચ વર્ષ માટે ઓછામાં ઓછા રૂપિયા એક હજારથી મહત્તમ રૂપિયા ત્રીસ લાખ સુધીનું રોકાણ કરી શકે છે, જેનાથી તેમને નિયમિત આવક મળતી રહેશે. તો પ્રધાનમંત્રી વય વંદના યોજના એટલે કે પીએમવીવીવાય પણ વૃદ્ધો માટે ખાસ પેન્શન યોજનામાંની એક યોજના છે. તો આ હેઠળ માસિક અથવા તો વાર્ષિક પેન્શન ઉપલબ્ધ છે, જે વૃદ્ધોના આજીવિકામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકો માટે ઘણા એફડી વિકલ્પો પણ અને કર રાહત સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. તો આ બધી પહેલ વૃદ્ધોને નાણાકીય સંકટથી બચાવવા અને તેમની નાણાકીય સ્વતંત્રતા આપવાના ઉદ્દેશથી બનાવવામાં આવી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સેવાઓ અને કાનૂની રક્ષણ. તો આરોગ્ય સુવિધાઓ સુધારવા માટે સરકારે આયુષ્યમાન ભારત યોજના હેઠળ વૃદ્ધોને રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર આપવાની જોગવાઈ કરી છે. તો આ યોજના હેઠળ કોઈપણ વરિષ્ઠ નાગરિક જરૂરી હોસ્પિટલોમાં ખૂબ ખર્ચ વિના સારવાર મેળવી શકે છે. ઉપરાંત ઘણા રાજ્યોમાં વરિષ્ઠ નાગરિકો માટે ખાસ આરોગ્ય તપાસ કેમ્પ અને મફત તબી દવાઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે.
તો વરિષ્ઠ નાગરિકોને કાયદેસર રીતે સુરક્ષા પૂરી પાડવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. તો માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણપોષણ અને કલ્યાણ અધિનિયમ બે હજાર સાત જેવા કાયદા વૃદ્ધોના અધિકારોનું રક્ષણ કરે છે. તો હવે સરકારે આ કાયદાના પાલન અને વધુ સારી રીતે અમલીકરણ માટે ખાસ પહેલ કરી છે, જેથી વૃદ્ધો તેમના અધિકારો મેળવી શકે છે અને સામાજિક રીતે સુરક્ષિત અનુભવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે આ સુવિધાઓ કેવી રીતે મેળવવી? તો યોજનાઓનો લાભ મેળવવા માટે વૃદ્ધોએ પહેલાં વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ મેળવવું પડશે. તો આ માટે આધાર કાર્ડ, નિવાસી પ્રમાણપત્ર અને બેંક ખાતા જેવા ફરજિયાત દસ્તાવેજો સબમિટ કરવા પડશે. તો ઓળખ કાર્ડ ઓનલાઈન અથવા નજીકની સરકારી કચેરીમાં બનાવી શકાય છે. તો માસિક પેન્શન, આરોગ્ય લાભો અને બચત યોજનાઓ માટે સંબંધિત વિભાગોને અરજી કરવાની જરૂર પડે છે. તો રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર સંયુક્ત રીતે આ યોજનાઓ પૂરી પાડે છે. તેથી નજીકના સમાજ કલ્યાણ વિભાગ અથવા તો વૃદ્ધાશ્રમ સહાય કેન્દ્ર પાસેથી માહિતી મેળવવી ઉપયોગી છે. તો વૃદ્ધ પરિવારના સભ્યો પણ આ પ્રક્રિયામાં મદદ કરી શકે છે, જેથી તેઓ ઝડપથી અને સરળતાથી લાભ મેળવી શકે. તો સરકારી બસ, રેલવે, હવાઈ મુસાફરીમાં છૂટછાટ મેળવવા માટે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ બતાવવું પણ જરૂરી છે. આ ઉપરાંત બેન્કિંગ સેવાઓમાં પ્રાથમિકતા, કરમુક્તિ અને મફત સારવાર જેવી સુવિધાઓ મેળવવા માટે સંબંધિત દસ્તાવેજો અને પ્રમાણપત્રો જરૂરી છે. તો વરિષ્ઠ નાગરિકો માટેનું આ પગલું તેમની સુરક્ષા, સન્માન અને સામાજિક સમૃદ્ધિ તરફ એક મહત્વપૂર્ણ પહેલ છે. તો સરકારની આ યોજનાઓમાંથી વૃદ્ધોનું જીવન સરળ અને સારું બનશે. તો વરિષ્ઠ નાગરિકો માટે આ સુવિધાઓ તેમના જીવનમાં ગૌરવ અને આરામ લાવવા માટે સરકાર તરફથી એક મહાન ભેટ છે. તો નાણાકીય સહાયથી લઈને આરોગ્ય સંભાળ સુધી વૃદ્ધો સુખી અને સુરક્ષિત જીવન જીવી શકે તે માટે તમામ પાસાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે તાત્કાલિક આ સુવિધાઓનો લાભ લો, જેથી તમારું જીવન વધુ સારું બને મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.